જય Shri Ram and good morning મિત્રો. તો સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. તો આપણે હવાર હવારમાં આવી ગયા વાડીએ, નાયા ધોયા વગરના, ખાધા પીધા વગરના આવી ગયા, કેમ કે આજે આપણે વારવાનું છે, પાણી વારવાનું છે. જો આખા આખા કપાસમાં પાણી વારવાનું આજે. સવાર સવારમાં પાણી તો ચાલુ થઈ ગયું હતું, તો આપણે મોબાઈલ ઘરે પૂરી ગયા હતા એટલે વીડિયો નથી ઉતારી શક્યા. એટલે પાંચ છ ક્યારે તો પી ગયા આપણે પાણી. જો આટલે પી ગયા છે, આ કેરમ હાલે છે ને જે આટલા તો બાકી છે બીજા. તો આજે આખો દિવસ આપણે આ જ ધંધો કરવાનો, પાણી વારવાનો. અહીંથી આપણે પાણી આવે, એમ તો ઘરે આવે, આ તો અહીંયા કુંડીમાંથી આવે. જે લોકો ચોવીસ કલાકના વીડિયો શૂટિંગ કરે છે ને, એ કંઈક આવી રીતના શૂટિંગ કરે. જુઓ તો, જુઓ આપણે અહીંયા આપણે ચોવીસ કલાક પાણી વારવાનું હોય આજે આખો દિવસ. તો આપણે એના માટે જો અહીંયા આપણે બેસવાનું છે અને આ બે ચોકલેટથી જ આપણે સર્વાઈંગ કરવાનું છે. અને આપણું પાણી, આપણી પાસે પાણી પણ આટલું જ છે. અહીંયા આપણી હેન્ડસ્પ્રી ગઈ છે, તમે તો કોઈ દી જોઈ નહીં હોય. અહીંયા આપણું પાણી હાલે છે અને આપણે આવડીને ચોવીસ કલાક પાણી વારવાનું હોય, તો મારે નથી વારવાનું, આપણે તો પાણી વરાઈ ગયા એટલે ઘર ભેગા. ચોવીસ કલાક માટે તો નહોતું, આ તો હું ખાલી તમને મારું સેટઅપ બતાવવા હતું ગેટ હતો. તો અહીંથી તમે વ્યૂ જુઓ કેવો એક નંબરનો આવે. આપણો ખિયારો ભરાઈ ગયો છે, તો હવે આપણે નાખું વારી લેવું.
તો આપણો ક્યારો પંદર મિનિટે ભરાઈ જાય. તો આપણે ત્રણ ચાર ક્યારા તો આમને પાઈ દીધા, આમને ગયા નહીં છેડે. તો હવે આપણે છેલ્લે જોવા જાય. તેની પહેલાં અહીંયા પાવડો રાખી દઈએ એટલે પાણી બેમાં હરખું જાય. આ ક્યારામાં એટલો ભરાઈ ગયો એટલી વારમાં. હવે આપણે છેડે જાય. કોમેન્ટ તો કરી દેજો કોને કોને પાણી વાયરું છે. પહોંચી ગયા આપણે છેલ્લે. આમાં તો જે ભરાય છે અને આમાંથી આમાં ટ્રાન્સફર થાય છે આ બધે પાણી. તો મિત્રો આપણે એક નવી વસ્તુ જોવા મળી છે, જો તમને પણ બતાવું. જો તમે કપાસનું આવું પાંદડું જોયું હશે, આવું જોયું હશે, આવું જોયું હશે, આવું જોયું હશે, પણ આવું પાંદડું નહીં જોયું હશે. જુઓ દિલવાળું પાંદડું દેખાય, જુઓ હે ને દિલવાળું પાંદડું. એ ખિયારો ભરાઈ ગયો. શું થયું? કાંઈ નથી થયું, કાંઈ કાંઈ નથી. તો મિત્રો આપણે પહોંચ્યા ને ત્યાં લાઇટ વહી ગઈ છે. તો આપણે અહીંયા હુતા હુતા ગીત સાંભળી. લાઇટ આવશે એટલે બાપાનો ફોન આવશે. આ જુઓ આસમાન કેવું દેખાય. ઓકે, કેમ ચિત્રક દોરે એવું લાગે. ફાઇનલી લાઇટ આવી ગઈ અને આપણે પાણી ચાલુ થઈ ગયું છે. આજથી ડીમ લાઇટ આવી એટલે પંદર વારી વીસ પચીસ મિનિટ થાય પાણી પાતા એક એક અબે ક્યાર આમ. તો પાણી તો હજી એટલું જ આવે, જો આટલું જ પાણી આવે. આપણે લાગી હતી ભૂખ તો બાજુમાં આવી ગયો, ચોરા તોડી દીધા. અહીંયા બાજુના વેલામાં આપણે ચોરા તોડી લીધા. પાણી તો હજી એટલું જ આવે છે, ખબર નહીં કેમ આવતું એટલું. પહેલાં ફૂલ આવતું હતું, અત્યારે સાવ ધીરું આવે.
હા, તો હવે પાણી તો વધી ગયું હે. તો હવે વળી કઈ નક્કી ન કે બપોરે પીએ જાય. જો આટલું વધી ગયું. તો પાણી તો હવે ફૂલ થઈ ગયું હે. અને જે આ બે ક્યારામાં હાલતું તેમાં જ આપણે થોડીક વાર હાલવા દઈએ એટલે પાછા પી જાય. જો ભરાઈ ગયા અત્યારે લગભગ તો ભરાઈ ગયા. હવે આપણે નાખવું વારી લઈએ. તો ફાઇનલી નાખવું તો વરી ગયું અને આ બે કિયારામાં પાણી જાય છે. આ કિયારો આપણે બકાલાની હાર વારો એટલે આમાં તો પાણી જતું વાર લાગે. હવે પંદર મિનિટમાં જ આપણે પાછું વારવું જોઈએ. હવે વીસ મિનિટ વારવું પડે, પણ લાઇટ ફૂલ આવી ગઈ ને હવે આપણે બેસીને ચોરા ખાઈ. બપોર લગભગ થઈ જાય તો આપણે વહી જવાનું પાછા બપોર ઘરે. હવે ત્યાં કંટાળી ગયો, તડકો એવો લાગે છે ને ફૂલે ફૂલ. હા, આપણે જે જગ્યાએ બેસવાનું છે ને અહીંયા પણ નથી ફૂલે ફૂલ તડકો આવી ગયો છે. અને આપણે બેહવાનું બનાવ્યું હતું હે, અહીંયા તો પાણી ભરાઈ જાય એટલે કાંઈ નથી બેહાતું જ નથી, એક વાર નથી બેઠા. તો અહીંયા હવે તડકો આવી ગયો. આમાં આપણું ટિફિન પણ લાગે ટિફિન ઘરે જઈને જ ખાવાનું મેળ આવશે, કેમ કે આપણે બપોર થાય ત્યાં તો પાણી પીવાઈ ગયા. હલો પાણી પી ગયા. જો પાછા હે ને એટલે સુકાવા માંડે, એટલો તડકો પડે. જો આ સુકાવા માંડ્યા. તો આપણા ઓગણત્રીસ કેરા છે અને આપણે ચાર રહ્યા ત્યાં કદની પાછી લાઇટ વહી ગઈ. હવે લાઇટ વહી ગઈ, હજી આવી નથી. હવે આપણે લગભગ હવે લાઇટ તો હજી કંઈ આવે. હવે આપણે ખાઈ લઈએ પહેલાં, ટિફિન તો આવી ગયું છે, આપણે ખાઈ લઈએ. તો આપણે આવી રીતના અહીંયા છાંયો કર્યો છે એટલે હવે અહીંયા આપણે ખાઈ લઈએ, બાકી તડકો જ છે. તો આપણે ખાઈ લઈએ પછી મળીએ. તો મિત્રો આપણું ખાવા પીવાનું તો થઈ ગયું છે ને આપણે મોટું ઝાડવું દેખાય, આપણે અહીંયા આવી ગયા હતા, વાં તો તડકો હતો બહુ. તો આપણે ખાવા પીવાનું થઈ ગયું. હવે આપણે પાસે જ્યાં લાઇટ આવી ગઈ છે ને બાપાએ ચાલુ કરી દીધી. તો હવે આપણે પાછું પાણી પીવાનું ચાલુ રાખીએ. આજે છેલ્લે જ રહીએ અત્યારે, કિયારો ભરાઈ જાય એટલે ડાયરેક્ટ કિયારો વારવા જવાનું. જો આ બધા એટલો જ પી ગયા. આ પાણી એટલું ગરમ છે ને, આમ પગ અડે એટલે તપે, ધુમાડા કાઢે. આમાં આવે, આ બેમાં પાણી આવે, હજી પહોંચ્યું નથી.
આપણે લીમડા હેઠે જરીક બેસીએ અહીંયા, પછી નાકું વારવા જવાનું. તો આપણો ક્યારો ભરાઈ ગયો છે. તો આપણે ઓલી સાઈડ જાય, ઓલા ઓલા છેડે અહીંથી. એટલે હવે નાકું વાર લે તે પછી આ ચાર કેરા રહ્યા. તો પહોંચી ગયા આપણે છેડે. હા, હવે મજા આવી કંઈક ઠંડુ પાણી, જોરદાર ઠંડુ પાણી. હવે આ નાકું વારવાનું અહીંયા. તો ફાઇનલી આપણું નાકું વારી ગયું. બહુ તડકો લાગે હવે આપણે, બહુ તડકો છે ને ગરમી થાય છે. પછી એક મોઢું મોઢું ધોઈ લે. જો પાણી કેમ આવે જો. આપણે માથું બાથું પડાવી લીધું ને જરીક મોઢું ધોઈ નાખ્યું. તો આપણે પાણી પીવાઈ ગયું આખા ખેતરમાં, જે આખા ખેતરમાં. તો આપણે અહીં ઘરે પાણી જેમાં હે એમાં વારી લે, અમારા કાકા આવશે યા ધોરિયામાં વાર લે. હા, આપણે જવાના ઘરે. જો વિડીયો સારો લાગ્યો હોય તો કંઈક કોમેન્ટ, જય શ્રી રામની કોમેન્ટ કરજો. જય શ્રી રામ એન્ડ બાય બાય.